પોરબંદરમાં કોંગ્રેસના ગઢના એક પછી એક કાંગરા ખરી રહ્યા છે. ગઈકાલે શહેરી વિસ્તારના આગેવાનો બાદ આજે ગ્રામ્ય વિસ્તારના હજારો કાર્યકરોએ પણ રાજીનામા અંગે ઠરાવ કર્યો છે. પોરબંદરના રાજકીય વર્તુળોમાં સોપો પડી જાય તે રીતે અર્જુનભાઈ મોઢવાડિયાના પોરબંદરમાં આગમન બાદ કોંગ્રેસમાંથી ધડાધડ રાજીનામા પડી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખથી માંડીને શહેર કોંગ્રેસ પ્રમુખ અને જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ, કોંગ્રેસના કાર્યાલય મંત્રી સહિતના અનેક અગ્રણીઓએ અચાનક રાજીનામા દઈ દીધા છે. ચાર ચાર દાયકાથી ભાજપના કટ્ટર હરીફ ગણાતા અર્જુનભાઈ મોઢવાડિયાને ભાજપમાં સ્થાન મળ્યું છે. કોંગ્રેસના તાત્કાલીન નેતા અર્જુનભાઈ મોઢવાડિયાનો porbandar ગઢ ગણાતો હતો, પરંતુ આ કોંગ્રેસી ગઢમાંથી હવે મોટી સંખ્યામાં કાંગારાઓ ખડી રહ્યા છે. ગઈકાલે શહેરી વિસ્તારના આગેવાનોના રાજીનામા બાદ આજે ગ્રામ્ય વિસ્તારના કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં લોહાણા મહાજનવાડી ખાતે એકત્રિત થયા હતા. ત્યાં નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિતના આગેવાનો અને કાર્યકરોએ એકી સાથે રાજીનામાઓ ઠરાવ કર્યો છે.
સર, આજે ગ્રામ્ય અને શહેરી વિસ્તારના આગેવાનો સાથે આપણે ચર્ચા કરી, શું ચર્ચા હતી ને કયા મુદ્દે વાત કરી?
આજે porbandar શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને porbandar જિલ્લા કોંગ્રેસ સમિતિના લગભગ 95% જેટલા કાર્યકરો, તમામ આગેવાનો, ચૂંટાયેલા સદસ્યો એ સહિતના લગભગ 1000 જેટલા કાર્યકર્તાઓએ આજે કોંગ્રેસમાંથી સામૂહિક રાજીનામા આપવાનો ઠરાવ પસાર કર્યો અને સર્વાનુમતે બહાલી આપી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના જે વિકસિત ભારત બનાવવાનું અને એના મારફતે વિકસિત રાજ્ય બનાવવાનું અને વિકસિત શહેર અને ગામડા બનાવવાના જે સંકલ્પ છે એ સંકલ્પને સાકાર કરવા માટે બધાએ આખી કોંગ્રેસ પક્ષે ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનવાનું સ્વીકાર્યું છે અને તમામે આ નિર્ણયને આવકાર્યો છે. આજે આ નિર્ણય કર્યા પછી ભારતીય જનતા પાર્ટીના જે આની અંદર જોડાવાની કાર્યવાહી છે એ પણ ટૂંક સમયમાં નેતૃત્વની સાથે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષશ્રી સાથે અને અમારા સંસદના અહીંયાના જે ઉમેદવાર છે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની સાથે ચર્ચા કરીને અહીંયા આગળના કાર્યક્રમ અમે ટૂંક સમયમાં જ નક્કી કરીશું.
ખાસ કરીને નવા ઘરમાં જાવ તો દૂધમાં સાકર ભળી એવું આપે કીધું.
જો ભારતીય જનતા પાર્ટીની જે કાર્યપદ્ધતિ છે એ એક આગવી છે. એમાં તમામ કાર્યકરોએ કામ કરવું પડતું હોય છે. કામ ન કરે એ આગેવાન કે કાર્યકર ટકી શકતા હોતા નથી. એ ઉપરાંત ત્યાં ચોક્કસ પ્રકારના પ્રોટોકોલ હોય છે. અત્યાર સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓએ સ્વાભાવિકપણે મારા સહિતના ભારતીય જનતા પાર્ટી સામે આપણે જે એક રાજકીય પક્ષ તરીકે જે રાજકીય વિરોધ થતો એ કરતા હોય છે, પણ એનાથી વ્યક્તિગત કશું હોતું નથી. હવે જ્યારે પોરબંદરના તમામ કાર્યકરોએ પોરબંદરના લોકોના જીવનની અંદર પરિવર્તન કરવા માટેનું જે ધ્યેય છે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સ્ટેટ લીડરશીપ, જિલ્લાની લીડરશીપ અને એમનું શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈની આગેવાનીમાં એમાં જવાનું નક્કી કર્યું છે, ત્યારે જેમ દૂધમાં સાકર ભરે એવી રીતે ત્યાં ભળવાનું છે. કોઈ વ્યક્તિગત સ્વાર્થ વગર માત્ર દેશ, રાજ્ય અને જિલ્લાના, શહેરના વિકાસ માટે, એના લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સૌએ સંકલ્પ કર્યો છે. અને ત્યાંના જે નીતિ નિયમો છે ભારતીય જનતા પાર્ટીના, એને સ્વીકાર કરવાના છે. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીએ મારા જેવા આગેવાનને અને મારા જેવા આગેવાનની સાથે સંકળાયેલા તમામ કાર્યકરોને સહર્ષ સ્વીકારવાની, એક પણ નાના મોટા કોઈ એક પણ પ્રકારના વાંધા, વિરોધ કે કંઈ કશું જોયા વગર જ્યારે લીધા છે, ત્યારે અમે પણ બધાએ આજે સંકલ્પ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીના અહીંયાના porbandar જિલ્લાના જે કાર્યકર્તાઓ છે એ એનું પૂરેપૂરું માન સન્માન જળવાય અને એણે કરેલી મહેનત છે એ મહેનતમાં જેમ સોનામાં સુગંધ ભળે, દૂધમાં સાકર ભળે એમ ભળવાનું ભારતીય જનતા પાર્ટીમાં વિલીન થવાનો અમે સહર્ષ ઠરાવ પસાર કરીને આજે નક્કી કર્યું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે porbandar વિસ્તારની પ્રજાના હિત માટે અર્જુનભાઈ દ્વારા ભાજપમાં જોડાવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર પંથકમાંથી પોરબંદરના વિકાસને લઈને અર્જુનભાઈને જબરો આવકાર મળી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.